બીજા નોરતે ભુજના આશાપુરા મંદિરમાં મોટી સંખ્યામાં ભાવિકો દર્શન માટે ઉમટી પડ્યા છે. ભુજના આશાપુરા માતાજી મંદિરનો અનેરો મહિમા છે. દૂર દૂરથી લોકો દર્શનાર્થે આવી રહ્યા છે. માતાજીના મંદિરમાં દર્શન કરી આ નવરાત્રી સાર્થક થયાની અનુભૂતિ કરી રહ્યા છે. નવરાત્રી દરમિયાન ખાસ કરીને આસો અને ચૈત્રી બંને નવરાત્રી દરમિયાન માતાજીના મંદિરોમાં મોટી સંખ્યામાં ભક્તો આવે છે માના દર્શન કાજે. આસો નવરાત્રીના બીજા નોરતે ભુજના આશાપુરા મંદિરમાં પણ મોટી સંખ્યામાં ભક્તો આવ્યા અને દર્શન કર્યા. આ ઉપરાંત આરતીમાં પણ તેઓ સહભાગી થયા અને ધન્યતાની લાગણી અનુભવી. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા કૌશિક છાયા. કૌશિક, ભુજમાં આશાપુરા મંદિરે ભક્તો ઉમટી પડ્યા છે. નવરાત્રી દરમિયાન માના દર્શનનો અનેરો મહિમા માનવામાં આવે છે. શું કહી રહ્યા છે ભક્તો?
જી, ચોક્કસથી ભુજ શહેરના આશાપુરા માતાજીના મંદિરનો અનેક ગણો મહિમા છે અને નવરાત્રી દરમિયાન મોટી સંખ્યામાં ભાવિકો પણ અહીં ઉમટી રહ્યા છે. ત્યારે અત્યારે સીધા દ્રશ્યો અત્યારે ભુજ આશાપુરા મંદિરના અત્યારે દ્રશ્યમાન થઈ રહ્યા છે અને ભુજના આશાપુરા માતાજીના મંદિરે મોટી સંખ્યામાં ભાવિકો પણ અત્યારે આવી રહ્યા છે. ખાસ કરીને દૂર સુદૂરથી અત્યારે ભાવિકો અત્યારે આવી રહ્યા છે. સાથે સાથે જોવા જઈએ તો નવરાત્રીના નવલા નોરતા ચાલુ થયા છે ત્યારે માઈ ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે સાથે માતાજી આશાપુરા માતાજીને પ્રસન્ન કરવા માટે ભક્તો જુદી જુદી રીતે પૂજા અર્ચના કરતા હોય છે. બીજી તરફ માઈ ભક્તો પણ દેશના ખૂણે ખૂણેથી અત્યારે આવી રહ્યા છે અને ભુજના આશાપુરા માતાજીનો મંદિરનો મહિમા પણ અનેક ગણો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મોટી સંખ્યામાં જ્યારે ભાવિકો આવી રહ્યા છે ત્યારે ભુજ આશાપુરા માતાજીના મંદિરના જે પૂજારી છે જનાર્દનભાઈ, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરશું. ખાસ કરીને ભુજના આશાપુરા માતાજીનો મંદિરનો કેવો મહિમા છે અત્યારે?
અત્યારે આપણે જોઈએ આજે મંગળા આરતી અને મંગળવાર જે માતાજીનો ખાસ શુભ દિવસ છે અને સાથે ચંદ્ર દર્શન છે, એટલે એમાં એક આખો અનેરો ઉત્સાહ છે, જેમાં મંદિર, સભા મંડપ, પરિસર એ આખું જ જે ભરાઈ ગયું હતું અને સૌ માતાજીના આરતીથી માતાજીના આશીર્વાદ મેળવ્યા અને દરેકને માના ભક્તોનો પ્રસાદ શિસ્તબદ્ધ રીતે વિતરણ કરવામાં આવે છે.
ખાસ કરીને અત્યારે નવરાત્રી દરમિયાન ક્યાંથી ક્યાંથી ભાવિકો આવી રહ્યા છે અને ખાસ કરીને શું મહિમા છે અત્યારે માતાજીના ભુજ આશાપુરા મંદિરની?
અત્યારે બહાર ગામથી આપણે જોઈએ તો ખાસ કરીને મુંબઈના, સૌરાષ્ટ્રના, ખાસ કરી જામનગરના, પંચમહાલ, દાહોદના અને વલસાડના ઘણા બધા ગ્રુપો આવ્યા અને તેમણે આ માતાજીના આશીર્વાદ મેળવ્યા અને તેઓ લગભગ હંમેશા દર વર્ષે આ પદયાત્રામાં આવે છે અને સ્થાનિક જે માના ભક્તો છે એ તો અવિરતપણે સતત ચાલુ રહે છે.
મંદિર સમિતિ દ્વારા શું શું વ્યવસ્થા અત્યારે ગોઠવવામાં આવી છે? અત્યારે
મંદિર તરફથી આપણે દરેક માના ભક્તોને ઠંડા પાણીની વ્યવસ્થા, સાંજના ભાગમાં ચા અને નાસ્તાની વ્યવસ્થા, આ રીતે આપણે દરેકને માતાની કૃપા મળે એવા આપણે પ્રયત્ન કર્યા છે.
ભાવિકોને શું અપીલ કરશો, ખાસ કરીને ભીડ ન રહે?
તમને માતાજીના ભક્તોને ખાસ અપીલ એ કરવાની કે તેઓ જે નવરાત્રિનો જે મહિમા છે, કચ્છ દેશ દેવી તરીકે જે આપણે ઓળખાય છે, તો એને એની મર્યાદામાં અને શિસ્તબદ્ધ રીતે અને જે અનુષ્ઠાન કરે છે તે સંપૂર્ણ રીતે પરિપૂર્ણ થાય એવી મા આશાપુરા પાસે પ્રાર્થના છે.
ખાસ કરીને મોટી સંખ્યામાં અત્યારે ભાવિકો પણ અત્યારે આવી રહ્યા છે અને ભુજના આશાપુરા માતાજીનું મંદિરનો મહિમા પણ અત્યારે અનેક ગણો અત્યારે જોઈ શકાય છે. અત્યારે બહેનો પણ અત્યારે આવી રહ્યા છે અને સાથે સાથે જોવા જઈએ તો મંદિર સમિતિ દ્વારા સુંદર વ્યવસ્થા અત્યારે ગોઠવવામાં આવી છે અને ખાસ કરીને ભુજના આશાપુરા માતાજીનું મંદિરનો મહિમા છે ત્યારે અનેક ભાઈ ભાવિક છે, તેમની સાથે જ વાત કરશું. ખાસ કરીને ભુજના આશાપુરા માતાજીના મંદિરે તમે દરરોજ આવો છો, શું કહેશો?
ના, ભુજ આશાપુરા મંદિરમાં અમે આરતી ગ્રુપના સદસ્ય છીએ અને અમે દરરોજ અહીંયા કને બે ટાઈમ આરતી માટે આવીએ છીએ અને દર મંગળવારે અને નવરાત્રિમાં સંધ્યા આરતી નોબત સાથે થાય છે અને ઘણી મોટી સંખ્યામાં ભાવિકો આવે છે. લગભગ સવારના 350 400 પબ્લિક અહીંયા કને દર્શન કરવા માટે આવે છે અને સાંજના પણ 500થી 600 જણા સાંજના આરતી વખતે હાજર હોય છે.
આપ શું કહેશો ખાસ કરીને મંદિરના મહિમા છે?
મંદિરનો મહિમા છે તે બધા જે માઈ ભક્તો માતાજીના દર્શન કરવા આવે છે અને જે સંસ્કૃતિ છે એ લોકો જાળવી રાખે છે.
સંસ્કૃતિ લોકો જાળવી રાખે છે અને આજે પણ અત્યારે ભુજના આશાપુરા માતાજીના મંદિરે ભાવિકો આવી રહ્યા છે. અનેક બેન છે, તેમની સાથે જ વાત કરશું. અત્યારે તમે દરરોજ અહીં આવો છો, શું કહેશો અત્યારે?
બહુ જ મજા આવે છે માતાજીને મંદિરમાં અને આમ સાક્ષાત એમ લાગે કે ના, ભગવાન આપણી છે. અમે તો ત્યાંથી ચાલીને આવીએ છીએ, 4 કિલોમીટર આયાનગરથી આવીએ છીએ, પણ માતાજી ઉપર શ્રદ્ધા છે. બસ, જય માતાજી.
ખાસ કરીને પગે ચાલીને પણ અત્યારે લોકો અત્યારે આવી રહ્યા છે અને ભુજના આશાપુરા માતાજીનો મંદિરનો મહિમા જ્યારે અનેક ગણો છે ત્યારે ખાસ કરીને અત્યારે હાલ નવરાત્રી ચાલી રહી છે ત્યારે અત્યારે લોકો પણ અત્યારે મોટી સંખ્યામાં આવી રહ્યા છે. જી.
જી, આભાર આપનો મંદિરમાં જે ભક્તિમય માહોલ છે તેનો ચિતાર આપવા માટે.